સુરતના હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીની NG એટલે કે નેચરલ ગેસ ટેન્કમાં ગેસ લીકેજથી આગ લાગતા કંપનીના કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. કંપનીના ઇમરજન્સી સંસાધનો, મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ, ડિઝાસ્ટર વિભાગ, સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગના સંયુક્ત પ્રયાસોથી 40 મિનિટની જહેમતના અંતે ગેસ લીકેજ અને આગ પર કાબુ મેળવાયો હતો. આગથી ઈજા પામેલા બે કર્મચારીઓને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. વાસ્તવમાં આ દુર્ઘટના નહીં પણ એક મોકડ્રીલ હતી. AMNS કંપનીમાં Gujarat State Disaster Management Authority અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ સુરતના સંયુક્ત ઉપક્રમે AMNS કંપનીના સહયોગથી ગેસ લીકેજની ઇમરજન્સીમાં ત્વરિત પગલાઓ અને બચાવ રાહત કાર્યની મોકડ્રીલ યોજાઈ હતી, જેનો હેતુ ગેસ લીકેજ, આગ જેવા સંભવિત અકસ્માત સમયે કટોકટીના સંજોગોમાં વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક મદદ મળી રહે તથા સંબંધિત વિભાગોમાં સતર્કતા જાળવવા, જાનહાનિ થતી અટકાવવા સાથે તાત્કાલિક સારવાર પૂરી પાડીને અસરગ્રસ્ત વ્યક્તિઓના જીવનની રક્ષા કરવાનો હતો. નોંધનીય છે કે સુરતની એક સાથે 19 જેટલી કેમિકલ હેઝાર્ડ ઇન્ડસ્ટ્રીઝમાં પણ મોકડ્રીલો યોજવામાં આવી હતી. કંપનીમાં બે ટેકનિશિયન અને એક એન્જિનિયર NG લાઇનના મુખ્ય ફ્લેન્જ સાંધામાંથી નાના લીકેજ દુરસ્ત કરવા માટે કામ કરી રહ્યા હતા, જે દરમિયાન ફ્લેન્જ ગાસ્કેટ ફાટી ગયું, જેના કારણે ભારે ગેસ લીકેજ થયું અને અચાનક આગ પણ લાગી. આગની જ્વાળામાં એક કર્મચારી દાઝી ગયો હતો. પવનના વેગને કારણે એક ટેન્કરમાં આગ લાગી, પરિણામે બીજા એક કર્મચારીને પણ ઈજા થઈ હતી, જેની જાણ પ્લાન્ટ કંટ્રોલ રૂમમાં કરવામાં આવી. એમએનએસના ફાયર કંટ્રોલ રૂમને જાણ થતાં તાત્કાલિક કંપનીના ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઇમરજન્સી કંટ્રોલ ગ્રુપ દ્વારા લીકેજને રોકવાના અને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કરાયા હતા, પરંતુ ગેસ લીકેજના કારણે આગ વધતી જતી હોવાથી લોકલ ક્રાઇસિસ ગ્રુપને જાણ કરાતા પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયાના વડપણ હેઠળના સુરત લોકલ ક્રાઇસિસ ગ્રુપ કમાન્ડે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવી તત્કાલ ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરી હતી. આસપાસની ક્રિપકો, ઓએનજીસી, એલએન્ડટી, રિલાયન્સ સહિતની કંપનીઓના ફાયર ટેન્ડરો પણ ત્વરિત મદદે પહોંચ્યા હતા. ગેસ લાઇન અને ટેન્કરની ચારે બાજુથી ફોમના મારો શરૂ કરાયો હતો. આખરે લીકેજને બંધ કરવામાં સફળતા મળી હતી. લોકલ ક્રાઇસિસ ગ્રુપના અધ્યક્ષ વતી ઉપસ્થિત 84 મામલતદાર ANS પરિતોષે ઓલ ક્લિયરન્સ આપ્યું હતું. બે કર્મચારીઓને સિવિલ હોસ્પિટલમાં સમયસર સારવાર મળતા ખતરામુક્ત બન્યા હતા. કંપની, એસએમસી, ફાયર, પોલીસ તેમજ ડિઝાસ્ટર તંત્રના સંયુક્ત પ્રયાસોથી ઊભી થયેલી ઇમરજન્સીને કંટ્રોલ કરવામાં સફળતા મળી હતી.